વડોદરામાં IOCL રિફાઇનરીમાં બ્લાસ્ટમાં બેના મોતનો કેસ. મૃતકના પરિવારને વળતર આપવાની ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જાહેરાત કરી. મૃતકના પરિવારને 20-20 લાખનું વળતર આપવાની જાહેરાત કરવામાં આવી છે. મૃતકના પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આગમાં ધીમંત મકવાણા અને શૈલેષ મકવાણાના મોત થયા હતા. તો ગઈકાલે બપોરે 3:30 વાગ્યે પહેલો બ્લાસ્ટ થયો, જ્યારબાદ એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હોવાની જાણકારી પ્રાપ્ત થઈ હતી.
ના, એ કોન્ટ્રાક્ટમાં હતા, કેન્ટીનમાં કામ કરતેલા અને એ કેન્ટીન લાઈનની જ કામ કરતેલા અને એ સાંજના ટાઈમની અંદર ચા નાસ્તો લઈને ગયા. તે ટાઈમ પર જ પહેલાં ધડાકામાં કશું થયું નહીં અમારા શૈલેષને, બીજા ધડાકાની અંદર જ આ બનાવ બની ગયો. હવે એના શૈલેષભાઈને 8-9 જણનું કુટુંબ છે, એના બે નાના નાના છોકરા છે, એનું આખું ફેમિલી છે. હવે શૈલેષભાઈ પગાર લાવે અને ઘરવાળા ચાલતેલું આ પોઝિશન ચાલે છે.
કારણ કે બ્લાસ્ટ પર બ્લાસ્ટ થયા છે ત્યારે બે યુવાન અવસ્થાના કર્મચારીનું મૃત્યુ થયું છે. એમના પરિવારનું રુદન છે, ભયાનક રુદન છે અને આવા રુદનમાં એમના પરિવારને કોઈ મળવા નથી આવ્યું અધિકારી કે કોઈ પણ સત્તાના અધિકારી. ત્યારે એમને તાત્કાલિક રીતે આર્થિક રીતે વળતર જાહેર કરવામાં આવે.
હજુ આ ડેડ બોડી અમે લેવાના નથી, જે લોકો એને પૂરું વળતર ના મળે અને એના બાળકોનું સહાય ના મળે અથવા તેના બાળકો મોટા થાય ત્યારે એને રિફાઇનરી કંપનીની અંદર નોકરી મળે એવી અમારી ઈચ્છા છે. એટલા માટે અમે આ બોડી હમણાં લેવાના નથી.
એટલે મેં જાતે સરકારમાં દરમિયાનગીરી કરીને સરકારને ઇન્ટરફિયર કરાવીને રિફાઇનરી પોતે 15 લાખ રૂપિયા સુધીનું વળતર આપવા માટે તૈયાર થઈ છે, પરંતુ